જય જવાન જય કિસાન મિત્રો. જુઓ આ પક્ષી નદીમાં પાણી ખાલી થાય અને ચેક ડેમમાં ને તળાવમાં, એટલે આ પક્ષી ક્યાંથી આવી જાય છે કંઈ ખબર નથી પડતી. આની પહેલાં બહુ ઓછું જોવા મળે, જ્યાં પાણી ખાલી થાય ને ત્યાં જ વધારે પડતા દેખાય. અત્યારે આજ આ વાડ ઉપર સાત આઠ પક્ષી પક્ષી આવા બેઠા છે. જુઓ મોટી ચાંસ. નદી નાળા હવે ખાલી થવા માંડ્યા. આ ચેક ડેમ હવે ખાલી થઈ ગયો. અત્યારે આમાં વિચિત્ર પંખી આવે છે. તો હું અહીંયા આવ્યો એટલે ઉડીને વરલા ઉપર વયા ગયા. આપણે ના જોયા હોય ને એવા પક્ષી આમાં દેખાય. દસ ફૂટ પાણી આમાં ભરાય. અત્યારે હાવ ખાલી થઈ ગયું. આમાં ચૈતર મહિનાની પૂનમ સુધી થોડું ઘણું પાણી રહેતું, એને બદલે આ વર્ષે એટલું વહેલું ખાલી થઈ ગયું છે. એટલી પાણીની અછત અવાર છે. જુઓ આ પક્ષી બેઠું માથે. ક્યાંથી આવતા હોય પક્ષી ભગવાન જાણે, પણ જઈ નદીમાં પાણી ખાલી થઈ જાય ને તો આ પક્ષી દેખાય. જાત જાતના પક્ષી આવે. એવા દસ બાર છે, પણ આ વલ્લો ઘેઘૂર છે ને એટલે બહુ ખાસ દેખાતું નથી. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો.